માગો વેશ ના પત્ર શ્રી દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ બધાને. આજે શ્રાવણ મહિનાનો દિવસ 2, આજે બીજી છે અને શ્રાવણ મહિનાનો એટલે કે બીજો દિવસ. અને અત્યારે મેં જો આપણે સવારમાં નાહી ધોઈ, કામકાજ કરી, નાહી ધોઈ અને આપણે શંકર ભગવાનની થોડીક પૂજા કરી. જો મહાદેવને આપણે ફૂલડા ચડાવ્યા, દીવો, અગરબત્તી, એ તો જો કે છે ને બાપુ વહેલી પૂજા કરે એટલે એ બધું એ કરી લઈએ કમ્પ્લીટ. અને મેં પાસે જો થોડાક ફૂલડા ચડાવ્યા, પાણીનો લોટો એક ચડાવ્યો, એવું બધું છે. અને આવી રીતના થાય એવી અમે પૂજા કરી છે. હવે કેટલાક દિવસથી હુકમ હશે ત્યાં સુધી થાય આમાં, બાકી આમાં ભીડ આવી જાય તો નક્કી ન રહે એવું છે. અને હવે બસ કામકાજમાં તો હાવ ફ્રી હોય અને વાડીએ બાડીએ ક્યાંય જવાનું એવું ખાસ છે નહીં. ચાલો અત્યારે આપણે આવ્યા છે ને દેવા બાપાનો વાડી અને હાવ નદીના કાંઠે. જો આ છે ને નદી છે, જો જ્યાં નદીનું પાણી જો આમ જાય જ છે ત્યારે. અને જ્યારે બહુ વરસાદ હોય ને ત્યારે જો આ ઢક આ બધું છે ને બુડી ગયું. જો આ જડ છે ને ત્યાં સુધી પાણી હોય, એટલે આમ તો છે ને કેટલે આખા વાડીમાં પાણી ચડી ગયું હોય. આપણે આગળ ઉપર જઈએ જોવા, ઘણી બધી વાડી ઊંચી છે ને એટલું ઊંચું પાણી આવી ગયું હોય. અને અમે આવ્યા છે ને ચક્કર મારવા માટે, એમ કીધું હાલો આજે છે ને હાવ અમે ફ્રી હોય ને ચક્કર મારી આવી. જો આ બધી માંડવી છે ને આપણી ભેગી છે, આપણે બધી ભેગી પલાર વાવલ છે. એક બે દીનો ફેર છે, લગભગ આ બે એક દી મોર છે. અને જો મિત્રો આ પારા કવડા ચડાવે, જાણે તળાવની પાર હોય ને અવડા અવડા પારા ચડાવે છે. કેમ કે અહીંયા છે ને નદીનું પાણી બહુ આવે ને એના કારણે છે ને જો પારા ચડાવવા પડે. જે આ બધી બાજુ છે ને પારા છે. જો આ છે ને હાવ નદીનો કાંઠો છે. આ બધું જો ખેતર બાપાનું છે છેટ વાંધે. તો ગાઈઝ લોક અમારો લીમડાને છે ને કંઈક દર્દ આવી ગયું ને તે બિચારો છે ને હાવ સુકાઈ ગયો. જો છે ને આ સાઈડ એક ડાર લીલી રહી, પણ એ ડાર જો હાવ ઓલી થઈ ગઈ, જાણે કેમ કાપી નાખી હોય એવી ડાર થઈ ગઈ હાવ. અને જો આ બધા પાંદડા ખરી ગયા, જોયું બધા પાંદડા હાવ ખરી ગયા. અને અમારો લક્ષ્મો એ કેવું મસ્તનું લાગે, નીચે પાંદડા ખરી ગયા છે. અને જો બાપુ માલને નાખે છે અને મા પાય છે. તો અત્યારે અમારે જવું છે ને બાપ દીકરાઓને વાડીએ એક ખડની ભારી લેતા આવી અને હે ને પટોરું ખડની ભારી વાટવા માટે. જો પટોરું આંખણી ભૂલાઈ જાત ને તો ખડની ભારી લઈ આવવાનું બહુ પૂરી થાય, કેમ કે હેઠાનું ખડ છે ને દોરીમાં બાંધ્યું ના હાલે, એટલે હે ને ફરજિયાત માટે પટોરું લેવું પડે. એટલે આપણે લઈ લઈએ પટોરું. અને આજે આપણે છે ને ચોથી વાર નેદવાનું, આજે બાપ દીકરાને એક ઉથલ મારવાની છે. ચોથી વાર ટ્રાય કરી કેવો ઉકેલ દઈએ શું છે એ પ્રમાણે પાછા મજૂર કહેવાય. એકાદી ઉથલ બે માર લઈને તો આપણે નક્કી થાય કે કેવું ખડ છે, તો એ પ્રમાણે પાછા મજૂરને આપણે કહીએ એટલે શું છે હાથમાં આવે ને તો કમ્પ્લીટ થઈ જાય પાછું નેદાઈ.
જો મિત્રો, આપણે છે ને એક ઉથલ મારીને આટલું ખડ નીકળ્યું અને હાવ છીર્યું છે, છીરિયસ એ બીજી એક વેરાયટી જ નથી. આપણે આઠારું ચોખ્ખી કરી આવ્યા અને હવે વાઢવાનું નથી. હવે બસ આ ખડની એક ભારી વાઢી લઈ અને હું ફટોફટ જાઉં ને એટલે એક વિડીયો અપલોડ કરતો આવું ને, એટલે જ્યાં ખડ વાઢ લઈ ત્યાં વિડીયો અપલોડ થઈ જાય. એટલે હું ફટોફટ ફોન મૂકી આવું એટલે વિડીયોનું કામ પતી જાય. अभी गाइस हमने गाय का मिल्किंग कर लिया है और अभी ये दूध की राह देख रही है। देखो, इसमें दूध नहीं है बेटा, दूध अभी आ रहा है, वेट करो। वहाँ पे अभी माँ अभी छोड़ जाएगी दूध। अभी मुझे गाय को देने का है खाण, तो अभी मैं આવું. જો મારી માં દૂધનું તપેલું લઈને આવી ગયા. હાલો, મારે છે ને ખાણ દેવાનું છે ગાયને, પછી ગર દેવાનું છે. અમે અત્યારે ખાણમાં કપાસિયા અને ભડકું બે વસ્તુ આપી છે એક ચૂલીમાં. કેજો બસ નાખું હવે ગરમા ગરમ ગુંદી ગુંદી, ગરમા ગરમ ગુંદી. હાલો, તો હું હવે છે ને ગાયને ખાણ દઈ લઉં હો. મેં ગાય એક હાથે ખૂટીએ નહીં પાછું. એટલે આપણે જે એટલું છે ને લખમાને દૂધ પાય હે. જો જો, કેવા ફંદડા કરે, જો જો. હાલે, પીવું તારે દૂધો? દૂધો પીણે કો? ચલો પી લો. સાહીનો કે ઘૂંટડો ના ભરે ને આમ જોજો, ફૂલ ફૂલી જવાની. અને જોઈને માને ખાણ મૂકી દીધું, ખાવા માંડી. અને માં બનાવે છે તાજા દૂધની ગરમા ગરમ કોફી. તો હું બનાવું છું માડી?
કોફી ઓમાં.
ગરમા ગરમ કોફી. જો ગરમા, આ માખ્યું ત્યાં જો અમારે કા માખ્યું ના જાય. જો મસ્તીની કોફી છે. ચાલો, કોઈને પીવી હોય તો આવી જાઓ, નકર આમ બધા છે પીવા વાળા કામાં. આપણે છે ને જો મસ્ત લીમડાના પાંદડાની ધુવાડી કરી છે. આનાથી જો માખ મચ્છર બધું વયું જાય. અને જો આ બધામાં આપણે ઓલો લીમડો જાતો રહ્યો ને, જાતો નથી રહ્યો પણ હુકાઈ ગયો હતી. માએ આ બધા પાંદડા છે ને ભેગા કરી દીધા. તે કે આ ધુવાડીમાં બધા નાખી દે એટલે એ કે માખ મચ્છર બધું વયું જાય. એટલે જો ને આના ધુવાડી જ છે મસ્તીની, કડવી કડવી ફોર આવે છે આમાંથી. तो गाइस लोग, अभी हमने सबने खाना खा लिया है और अभी बारी है मीरा, शिव, सॉरी शिव तो अभी नहीं है, लेकिन लक्ष्मी और आभा का खाने खाने का। अभी सभी लोग बैठ चुके हैं, अभी हम सभी को खाना डालेंगे। देखो सभी अभी बैठे हुए हैं। मीरा, લક્ષ્મી, લક્ષ્મી તો બેઠી બેઠી ખાઈ લીધા, ઊભી થાય નહીં. મીરા, એ મીરા, મીરા આજ ઊભી થાય નહીં. એની તો ખડનો ફૂલ ધરું કરી લીધો, હવે ઊભી ના થાય. ચલો, ખાવાનું છે. ભૂખા હોય તો ડાયરેક્ટ પટોપટ ઊભા થઈ જાય, ભૂખા ના હોય ને એટલે ઊભા ના થાય ભમ જેવા કાં હે. હાલો, તો અત્યારે છે ને ખડ ને ભૂકો થોડો થોડો નાખી દઈએ એટલે આખી રાતમાં ખાઈ જાય.